નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાતમાં 15 નવેમ્બરના રોજ યોજાનારા છઠ્ઠા દીક્ષાંત સમારોહમાં તમામ ફેકલ્ટીના કુલ 662 વિદ્યાર્થીઓને ઉપાધિઓ આપવામાં આવશે. આ સમારોહમાં સ્નાતક, સ્નાતકોત્તર, એમફિલ અને પીએચડી સહિતના તમામ અભ્યાસક્રમોના વિદ્યાર્થીઓ ભાગ લેશે, જેમાં અતિથિ તરીકે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહેશે અને વિદ્યાર્થીઓને ઉપાધિઓ પ્રદાન કરશે. આ દીક્ષાંત સમારોહમાં છેલ્લા બે શૈક્ષણિક સત્રના વિદ્યાર્થીઓને ઉપાધિઓ આપવામાં આવશે. આ અવસરે સ્નાતકના 110, સ્નાતકોત્તરના 428, એમફિલના 4 અને પીએચડીના 120 વિદ્યાર્થીઓને ઉપાધિઓ આપવામાં આવશે. દીક્ષાંત સમારોહની અધ્યક્ષતા યુનિવર્સિટીના કુલાધિપતિ ડોક્ટર હસમુખ અઢિયા કરશે. 47 વિદ્યાર્થીઓને સીયુજી પદક મળશે. યુનિવર્સિટીના સ્નાતકોત્તર અભ્યાસક્રમોમાં અર્થશાસ્ત્ર, પુસ્તકાલય અને માહિતી વિજ્ઞાન તથા ગુજરાતી વિભાગમાં સર્વોચ્ચ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને સીયુજી પદક સાથે સાથે પ્રાયોજિત સુવર્ણ પદક પણ આપવામાં આવશે. આ સુવર્ણ પદક અનુક્રમે શ્રીમતી વિદ્યાદેવી અગ્રવાલ, શ્રીમતી શાંતા કરીસિદ્ધપ્પા અને કવિશ્રી પિનાકિન ઠાકોરના નામે આપવામાં આવશે. આ સમારોહમાં સ્નાતકના બીએ, ચાઇનીઝમાં 32, જર્મન સ્ટડીઝમાં 37 અને 5 વર્ષીય Integrated Degree Course in Social મેનેજમેન્ટમાં 41 વિદ્યાર્થીઓને ડિગ્રી આપવામાં આવશે. સાથે સાથે ઉત્તમ પરિણામ ધરાવનારા 47 વિદ્યાર્થીઓને સીયુજી પદકથી સન્માનિત કરવામાં આવશે, જ્યારે સ્નાતકોત્તરમાં કુલ 20 વિષયોના 428 વિદ્યાર્થીઓને ઉપાધિઓ આપવામાં આવશે.
गुजरात केंद्रीय विश्वविद्यालय का छठवां दीक्षांत समारोह 15 नवंबर 2025 को शाम को 5 बजे इस विश्वविद्यालय के कुंदेला परिसर में आयोजित है और इसमें अध्यक्षता करेंगे माननीय डॉक्टर हसमुख अढ़िया जी, जो कि हमारे विश्वविद्यालय के चांसलर हैं, और मुख्यमंत्री जी रहेंगे। और इसमें 662 छात्र छात्राओं को डिग्री दी जाएगी, जिसमें कि 47 छात्र छात्राओं को मेडल दिया जाएगा। और इसके साथ साथ मैं बताना चाहूँगा कि पूरे देश के अलग अलग राज्यों से हमारे यहाँ छात्र छात्राएं एडमिशन लेते हैं, जो कि सेंट्रल कंबाइंड एंट्रेंस टेस्ट होता है, आयोजित होता है दिल्ली के द्वारा। तो वहाँ से यहाँ पर अलग अलग देश के जगहों से छात्र छात्राएं आते हैं। तो इसलिए छात्र छात्राओं के लिए भी तैयारी हम कर चुके हैं कि आएंगे, यहाँ पर रुकेंगे और यहाँ पर अपना मेडल लेंगे, यहाँ पर अपनी डिग्री लेंगे।
Subscribe now and press the bell icon. Never miss an update.